કરમાડ ખાતે માણેક માતા મંદિરનો જીર્ણોદ્ધાર તથા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. જંબુસર તાલુકાના કરમાડ ગામે માણેક માતા મંદિરનો જીર્ણોદ્ધાર તથા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માણેક માતા યુવક મંડળ તથા સમસ્ત કરમાડ ગ્રામજનોના સહકારથી યોજાયો હતો, જેમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો, શોભાયાત્રા, પ્રાણ પ્રતિષ્ઠા, પૂજા, મહાઆરતી, મહાપ્રસાદ તથા ભવ્ય લોકડાયરો યોજાયો હતો, જેમાં લોકગાયકો દ્વારા માતાજીની આરાધના સહિતના ભજનોની રમઝટ બોલાવી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે પરમ પૂજ્ય મનસુખદાસ બાપુ, ધારાસભ્ય ડીકે સ્વામી, કંબોઈ અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજ, તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, બાણું ગામ છપ્પન છત્રીસી વણકર સમાજ પ્રમુખ ઈશ્વરભાઈ જાંબુ, પ્રમોદભાઈ જાંબુ સહિત ઉપસ્થિત રહ્યા હતા તથા મંદિર ખાતે શ્રી માણેક માતાજીની પ્રતિમા, સંત જોધિલપીરજીની પ્રતિમા તથા વીર મેઘામાયાજીની પ્રતિમાનું અનાવરણ પણ કરવામાં આવ્યું હતું. આ તમામ ધાર્મિક ઉત્સવ પ્રસંગે મોટી સંખ્યામાં માણેકમાં પરિવાર, સમસ્ત જાંબુ પરિવાર સાથે માઈ ભક્ત ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને દર્શન પૂજનનો લાભ લીધો હતો. કાર્યક્રમનું સફળ સંચાલન રમેશભાઈ પરમાર દ્વારા કરાયું.
આજરોજ માણેક માતાના મંદિરનો જીર્ણોદ્ધાર તથા પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ કરમાડ ગામે કરવામાં આવેલો હતો. કાર્યક્રમની શરૂઆત સવારે માતાજીની શોભાયાત્રા નીકળી હતી, ત્યારબાદથી પૂજાવિધિ થઈ. સાંજે લોક ડાયરાનો પણ ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. લોક ડાયરાનો કાર્યક્રમની શરૂઆત નાની બાળાઓ દ્વારા સ્વાગત ગીતની રજૂઆત કરી કરવામાં આવેલી હતી. આ મંદિરનો ઇતિહાસ એવો છે કે આશરે દોઢસો બસો વર્ષ પહેલાં ગામમાં જે માતાજીનો મઢ હતો ત્યાંથી ચોર લોકો ચોરી કરી માતાજીની ચાંદીની પ્રતિમા લઈ જાય છે, પરંતુ આશરે એક કિલોમીટર દૂર નીકળ્યા હશે ત્યાં જ તેઓ આંધળા થઈ જાય છે. આંધળા થઈ જવાથી ચોર ડરી જાય અને માતાજીની પ્રતિમા ત્યાં મૂકી દે છે. પ્રતિમા મૂકી દેતા ચોર લોકો દેખતા થઈ જાય છે અને તેઓ ત્યાંથી ભાગી જાય છે. ત્યારબાદ માતાજીએ તે સમયે માતાજીની સેવા કરતા સીતા ભગતને સ્વપ્નમાં જણાવ્યું કે મારી પ્રતિમા આ રીતે ચોરાઈ ગઈ છે અને જે આ સ્વપ્નમાં દેખાય છે તે જગ્યાએ તમે જશો ત્યાં જે પણ ત્યાં પણ ફૂલની ઢગલી હશે તે જગ્યાએ મારી સ્થાપના કરજો. સ્વપ્નમાં દેખાયેલી જગ્યા મુજબ સીતા ભગત તેમના કેટલાક સાથી મિત્રો દ્વારા સાથે અને ગામના આગેવાનો સાથે જઈ તે જગ્યાએ તપાસ કરે છે તો ત્યાં ફૂલની ઢગલી હોય છે અને ત્યાં તે સમયે માતાજીનું ત્યાં એક નાનું એવું મંદિર બનાવે છે. બીજી દંતકથા મુજબ એક પાટણ શહેરમાં સિદ્ધરાજ જયસિંહ દ્વારા તળાવનું મોટું ખોદકામ કરવામાં આવે છે. પાટણનું સહસ્ત્રલિંગ તળાવ તેનું ખોદકામ કરવામાં આવે છે, પણ ત્યાંના રાજા સિદ્ધરાજ જયસિંહને જસમા ઓડણ નામની સતી પર કુદ્રષ્ટિ કરવાથી જે શ્રાપ લાગેલો અને તેના કારણે ત્યાં પાણી આવતું ન હતું. જ્યોતિષીઓ દ્વારા જોશ જોડાવતા ખબર પડી કે અહીં જો બત્રીસ લક્ષણા પુરુષનો હોમ કરવામાં આવે તો જ આ સહસ્ત્રલિંગ તળાવમાં પાણી આવે. હવે તે સમયે જ્યોતિષીઓ દ્વારા માલુમ પડ્યું કે ફક્ત બે જ પુરુષ પાટણ શહેરની અંદર બત્રીસ લક્ષણા છે, એક પોતે રાજા સિદ્ધરાજ જયસિંહ અને બીજા વીર મેઘમાયા. સિદ્ધરાજ જયસિંહ રાજા કહેવાય, પ્રજારક્ષક કહેવાય, તેમનું બલિદાન અપાય નહીં, કારણ કે તેમનું જો બલિદાન આપે તો રાજ્યની અર્થવ્યવસ્થા પર ખૂબ મોટું નુકસાન થાય અને પ્રજા પર પણ તેની ખૂબ માઠી અસર પડે. તેથી સિદ્ધરાજ જયસિંહ દ્વારા, બ્રાહ્મણો દ્વારા અને નગરજનો દ્વારા વીર મેઘમાયાને મનાવવામાં આવ્યા. પરંતુ વીર મેઘમાયાએ તેમની સમાજ પર થતા અત્યાચારો બાબતે રાજાને રજૂઆત કરી કે મારી સમાજ પર જે કંઈ અત્યાચારો થઈ રહ્યા છે તેને દૂર જો કરવામાં આવે તો હું મારા કાયાને મારા કાયાનું બલિદાન આપીશ અને અહીં તે માટે હું તૈયાર છું. ત્યારબાદ સિદ્ધરાજ જયસિંહે તેમની શરતોને માન્ય રાખી અને તે વખતે તે સમયે તાંબા લેખ પણ લખાયેલા અને તે શરતોને આધીન તેમણે વીર મેઘમાયાએ આ સમાજ પર થતા અત્યાચારોમાં પાછળ જે એમને ઝાડુ બાંધવામાં આવ્યું હતું, ગળામાં કુલડી લટકાવવામાં આવતી અને બીજા જે કંઈ અત્યાચારો થતા હતા તે તમામ આવરી લઈ અને તે તમામને દૂર કરવાની બાહેધરી આપી હતી. ત્યારબાદ આ ક્રાંતિકારી વીર મેઘમાયાનું બલિદાન થવાથી તેમના વંશજો કેટલાક નાસીપાસ થયા અને તેઓ ને ત્યાં પાટણમાં રહેવાનું મન ન લાગતા તેઓ જંબુસર, ભરૂચ, સુરત, મુંબઈ, કરમાડ જેવા ગામોમાં આવીને વસવાટ કરેલો. તે સમયે અહીં જંબુસર અને કરમાડ બે નજીક નજીક છે, તે જગ્યાએ પણ એક ભાઈ જંબુસર રહ્યા અને એક ભાઈ કરમાડ રહ્યા હતા. ત્યારે તે સમયે તેમની જે કુળદેવી હતી તેનું તેમણે અહીં ગામથી એક કિલોમીટર દૂર મંદિર બનાવેલું હતું, જે વખતો વખત સમારકામ થઈ સુધારો વધારો કરતા રહ્યા. ત્યારબાદ વીર મેઘમાયાના બલિદાનથી પ્રેરિત થઈ અને ભણી ગણીને જે આજની પેઢી શિક્ષિત બની અને સુખી સંપન્ન થઈ, તેમને એવું લાગ્યું કે ખરેખર આ આપણી કુળદેવીનું આપણે મંદિર બનાવવું જોઈએ અને તેમણે આ માતાજીનું મંદિર બનાવવાનું તમામ જુવાન છોકરાઓ, નવયુવાનોએ તથા વડીલોએ ભેગા મળી તે કામ સિદ્ધ કરવાનું મનોમન વિચારી લીધું હતું. શ્રાવણ મહિના ગયા શ્રાવણ મહિનામાં આઠમના દિવસે માતાજીની જગ્યાએ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને છ જ જેટલા મહિનામાં માતાજીનું આ ભવ્ય મંદિર આશરે પચીસ લાખ જેટલાની આ મંદિર તેમણે ઊભું કરી દીધું હતું. અને આજે ચૈત્ર મહિનાની આઠમેના દિવસે માતાજીનો જીર્ણોદ્ધારનું કાર્યક્રમ, પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. પ્રાણ પ્રતિષ્ઠામાં માતાજીની પ્રતિમા, વીર મેઘમાયાની પ્રતિમા, જોધલપીરની પ્રતિમા, ગણપતિની પ્રતિમા તથા હનુમાનજીની પ્રતિમા એમ પાંચ પ્રતિમાઓનું અનાવરણ કરવામાં આવેલ છે. આજના પ્રસંગે જંબુસર તાલુકાના તથા આમોદ તાલુકાના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા પંચાયતના પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા તથા ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને આજુબાજુના ગામના કેટલાય આગેવાનોની ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. એમાં જે પણ ભાઈઓએ ભાગ લીધો તેમણે ખૂબ સારી એવી મહેનત કરી આ કાર્યક્રમને સફળ બનાવ્યો. આ ગા આ મંદિરમાં કસાદ ગામના મહંત શ્રી મનસુખદાસ બાપુ, કાવી કંબોઈના મહંત શ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા અને પાગલ બાપાની જગ્યાના જે મહંત હતા હાલમાં તેઓ ગોધરા મુકામે રહે છે, તેવા તેવા શ્રી કેસરડી ગુરુ ગાદીના બીજા સંત પણ જે લાલદાસ બાપુ છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને બીજા નામી અનામી સંતો પણ આ સમયે હાજર રહ્યા હતા. ગામના તમામ આગેવાનોની હાજરીથી તથા ગામની આજુબાજુના સમાજના સહકારથી.